હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો 6:30, 6:15 થયા છે. બે છોકરાઓ દૂધ પીને રેડી થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ઊભી રે, આમ લાવું.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
રેડી?
હા.
મજા આવે ને સવારમાં વહેલા ઉઠી જઈએ તો?
ના.
કેમ, ઊંઘ આવે?
હા, એમ ક્યાંક કામે વામે જવાનું હોય ત્યારે મજા આવે.
ના, એમ નહીં, પણ આમ વહેલા સૂઈ ગયો હોય, રાઈટ? પછી વહેલો ઉઠી જાય તો દિવસ કેવો જાય? મસ્ત જાય. બાજો સામે ઉમરા પૂંજન કરે છે, દેખાણા? અહીંયા દીવા દૂધ પીવે છે.
મમ્મી,
દીવા, અહીંયા બી દૂધ લગાવ્યું જો. શું શું કરનું?
મમ્મી છે ને હે,
હમ
અહીંયા સવારે સૂઈ જઈએ હે અને વહેલા ઉઠીએ ને હે તો સ્કૂલમાં ઝોલા આવે.
હમ
આજે પહેલી વાર મને ઝોલા આવ્યા હતા.
ઝોલા આવતા હતા તો સાંજે વહેલું સૂઈ જવાનું.
બહુ
કાલે સુવા સુવામાં 9:30 થઈ ગયા હતા ને, 8:30 સૂઈ જવાનું. સવારે વહેલી ઊંઘ ઉડી જાય, પછી મજા આવે આખો દિવસ. ઊંઘ પૂરી થઈ ગઈ. ફટાફટ દૂધ પીને મોઢું ધોઈ નાખ, ચલ.
મને.
કેટલું છે? એટલું જ છે, થોડુંક પી જા ને. લે લે લે, મારી દીકરી બહુ ગુડ ગર્લ છે. થોડુંક છે, ફટાફટ પી જા, ચાલ લે લે.
ઓકે.
હા, ગુડ ગર્લ.
મારી દીકરીને ખૂબ સરસ્વતી માતા વિદ્યા આપે, મારા તારી આગળ રે, તમે પાછળ ખૂબ શક્તિ દેજે, ભક્તિ દેજે.
જે જે બાપાને જે જે કરી આવી? ઓકે.
મારી દીકરીને હંમેશા તમારા ચરણોમાં રાખજો, હૃદયમાં રહેજો, ભૂલ ચૂક માફ કરજો.
પૃથુ લાગી ગયો?
તમને કોટી કોટી પ્રણામ.
જે જે બાપાને કરી આવી હતી પગે?
હા.
ઓકે, ચલો <laughs> માતાજી. હેલો, બેક ટુ રૂટીન.
હેલો. હા,
પાછા બેસી ગયા હિંચકે, કેમ?
Back to study.
Back to study. બોલો મેડમ.
Mummy, feather feather આવ્યું.
હમ હા, એ તો આવે, ઉડીને આવ્યું હોય ને, કંઈક બર્ડ્સ ઉડતા હોય એટલે.
આ બર્ડ ઉડીને ગયું.
બોલ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમે જો આજે રોટલીનો ખાખરો ખાઈએ છીએ. આજે રોટલી બહુ બધી વધી હતી ને પરમ દિવસે, તો કાલ બપોર ખાખરા કરી નાખ્યા હતા. કેમ મમ્મી?
ઓ રોટલી ખાખરા કરી શાક ખાખરા.
હમ એટલે પેલા રોટલી ને ચા ખાધું, પછી આ ખાખરો લીધો. લ્યો ને, તમે કેમ બંધ કરી દીધું?
મેં ખાઈ લીધું, તું ફોન જોતી.
લ્યો લ્યો, થોડુંક લ્યો, ખાખરો લ્યો થોડોક.
જો લીધું. હવે નથી લેવો ખાખરો, મેં ખાઈ લીધો. હવે તું લે.
અરે એમ થાય, લ્યો ને.
ના ના, હવે નહીં હો.
અરે એમ થાય.
તારે હા હું આમ લે એટલું લે.
નહીં હો, મારે એક ના એક ખાવું છે ને, મારે જોતા છે.
તારે આવ્યો કોકનો
દુબઈથી આવ્યો હશે.
દુબઈ થયું. બા, મને છે ને મારા હાહુ બહુ વાલા છે.
બોલ.
મમ્મી, હું આવું બોલું ત્યારે તમને ઉધરસ ચડે તો કોકને શું લાગે? એટલે મારે જોતા છે તમે હાહુ ને હમખાવમાં.
એ તો જોતા એક ન જોતા, બા વિશે તો યાદ આવતું પકડ તોય નહીં રહીએ એમ.
નહીં હો, હું આડી ઊભી રહી, હું આડી ઊભી રહીશ.
તારું મારું કાંઈ નહીં ચાલે એમ.
નહીં હો, પાણી પીવું પેલા તમારે.
આવશે ને ક્યારે
બંને હોત રહી ગયું.
તે હામ દીધા ને એટલે હોતરે.
મેં નથી દીધા, તમે સામેથી કીધા.
મેં હામ દીધા ને એટલે હોતરે.
એવું છે. આઈ લવ you. એમ ન જવા દઉં તમને હું.
વહી ગઈ હોય તો હું કરી લે લે.
તો હું ગાંડી થઈ જાઉં, પપ્પા વખતે થઈ ગઈ હતી ને એમ. ખાખરો ખાતા ખાતા ખોટી વાત કાઢી. Back to video. થોડી ચા રહી છે, પી લાખું.
ઈ જા
અને હા, હું વાત કરતા હતા આપણે
ઉપર જવાની.
એ ઉપર જવાની વાત થઈ હતી. મેં કોના કોઈના વિડીયોમાં મેં વાંચી હતી કમેન્ટ, બીજા કોઈના વિડીયોમાં હતું, એના મમ્મી જમતા હતા, એ જે ભાઈ વિડીયો બનાવે છે ને એના મમ્મી જમતા હતા, તો કોઈ કે એનામાં એવી કમેન્ટ કરી, એટલે એણે ઓલા બિચારા વિડીયોમાં પૂછ્યું કે બા કે કેવું બન્યું છે બા, સારું છે એમ.
હા
બા ખાવા બેઠા હતા, જમતા હતા, તો કોઈ કે એના વિડીયોમાં કેવી કમેન્ટ કરી ખબર? એ કે આ સારું છે કે વિડીયો બનાવે છે તે બાને ખાવા તો દે છે.
હા,
અરે યાર, એવું બોલાય કોઈને? આપણે જનરલ વાત કરીએ કે એ શું વિડીયો ન બનાવતા હોત તો એની મમ્મીને ખાવા ન દેત? હે મમ્મી?
દે જ ને ખાવા બધાય દે અત્યારે.
હા, અત્યારે બધાના ઘરમાં એ બધા મા બાપને સાચવતા જ હોય અને પોતપોતાના કોઈ પણ લોકો છે પોતપોતાની કેપેસિટી પ્રમાણે સાચવતા જ હોય.
પેલા સાચવતા પ્રમાણે રાખતા હોય. હા,
હા, તો એના વિડીયોની કમેન્ટ જોઈને મને એમ થતું હતું કે અને એ બહુ જેન્યુન માણસ છે હો મમ્મી, બહુ એન બાને, મતલબ બા દાદા નહીં, ઉંમરવાળા છે એટલે, પણ આમ એના મમ્મી પપ્પા છે, એના મમ્મીને એના પપ્પાને બહુ સાચવે. બોલો, લોકોને ક્યાં પહોંચવું મને એમ થાય.
કે આ દુનિયામાં કાંઈ નથી ભોગાય એમ. આમ બોલે સારું કરે તો આમ બોલે, નબળું કરે તો આમ બોલે.
હજી મારું ને પપ્પાનું તો કોઈએ જોયું નથી. અમે હું ને પપ્પા તો બાતતા એટલા, કેટલું બાતતા, મસ્તી કરતા, અને તો એવું બધું વિડીયોમાં કોઈએ જોયું હોય તો બધાને શું થાય, લે આ તો જો કેવી છે એમ થાય કે ન થાય.
હા, મસ્તી બધી.
પણ એવું અમે બહુ મસ્તી કરતા.
હા, મસ્તી જ કરતા.
અમને મને ને પપ્પાને જોવે ને તો કોઈને ખબર જ ન પડે કે આ સસરાઓ છે કે બાપ દીકરી છે. અને પપ્પાએ મને કોઈ દિવસ વો એવો શબ્દ નથી વાપરો તો
કોઈ દિવસ આપણા ઘરમાં ક્યાંય ફેમિલીમાં ક્યાં આવતું જ નથી.
અમારા આખા ફેમિલીમાં, અમારું સાકરિયા ફેમિલી છે, અમારા આખા સાકરિયામાં હા 100-150 જણાનું ફેમિલી હશે, પણ અમારા ઘરની વહુઓને હજી સુધીમાં કોઈ વહુ એવું નથી બોલ્યું.
100 માણસોનું
કોઈ દિવસ કોઈ ન બોલે.
નામે જ,
આપણા મતલબ કાકીઓ છે, મોટા મમ્મીઓ છે, કોઈ નામે બોલાવે ને બટા બટા જ કરે બધા.
હા, કોઈ નામે જ બોલાવે બધાય. બધાય કેવડું કુટુંબ છે આપણું.
એટલે અમારા ફેમિલી હા કેવડું મોટું કુટુંબ છે, પણ કોઈ દિવસ, અને બધા જો કાકીજી સાસુઓ હોય ને તો બધા ફ્રેન્ડની જેમ રહી, મતલબ વહુઓ સાથે અમારી સાથે એમ, એવું કાંઈ નહીં. કાંઈ પણ હોય તો અમારા હારે મસ્તી કરે, બધી વાતો કરે.
બધાય બધાય આ કુટુંબ આખું એવું, ફેમિલી જ એવું અમારે.
કેમ મમ્મી? હા, બધું અમારું આખું ફેમિલી એવું છે. ક્યારેક બધા ભેગા થાશું તો મળાવશું. અમારે એવું છે, બધા છૂટા છૂટા છે, કોઈક અમદાવાદ, કોઈક રાજકોટ, કોઈક બહાર છે, એવી રીતે, એટલે ઓછા મળે, પણ મળશે ત્યારે અમારા ફેમિલી મજા આવે એવા છે બધા. કેમ?
હમ.
ચલો હવે એટલી ચા પી લઈએ, પછી જોઈએ આગળ. જો આમ બધું કામ કરીને ફ્રી થઈ ગયા, રસોઈ થઈ ગઈ, 10 વાગ્યા છે. અમે અમારો મી ટાઈમ એન્જોય કરીએ છીએ. કેમ મમ્મી?
હા, છોકરાને તે ગમતું નહીં તો શું કરું?
મમ્મી એન સાડીમાં ફોલ મૂકે છે અને હું સિરિયલ જોઉં છું. ટાઈમ પાસ કરીએ છીએ. હમણાં અમારા ભાવ ફી આવે છે આંટો મારવા, તો ઘડીક એને હારે ગપ્પા મારશું.
હા.
એવું છે, મજા આવે છે કા મમ્મી?
હા, છોકરા નહીં તે હું મજા આવે? તને જ મજા આવતી, મને નથી મજા આવતી.
એટલે એમ કે આમ ટાઈમ ન જાય, પણ આમ ફ્રી થઈ ગયા પછી મેં કીધું લઈને રસોઈ બનાવી નાખું, તો રસોઈ બની ગઈ.
ટાઈમ ન જાય.
હવે બેઠા બેવ, ટીવીમાં
હા, ઓલી એની સિરિયલ જોવે, ઓલું ફોન મેલું.
ચાલુ છે, મમ્મી ફોલ મૂકે છે અને બે એન્જોય કરીએ. મારું દીકરું આવ્યું હે?
આ ભારે ખંભો દુખાડતો હતો.
લાવ લાવ, લઈ લો, મૂકી દે. બહુ હેવી છે કા?
આજે વાન નહોતી મળતી તો તડકાનો ક્યારનો ફરતો તો બેગ લઈને વાન ગોતતો તો.
હમ હમ કેમ નહોતી મળતી? પણ ત્યાં ઓલા ઓફિસના દાદર ઉપર મૂકી દેવાય ને બેગને.
પૃથુ, વાન છે ને એ ઓફિસ છે એની એક્ઝેક્ટ સામે હતી ગેટની.
લો દીવા.
મમ્મી છે ને
શું? હમ
હું અને વાનમાં ઓલો આવે છે ને એ અમાર બંનેને એટલી જોરની વોશરૂમ લાગી કે કંટ્રોલ ન થયું તે કાકાને છે ને કીધા વગર વહી ગયા.
કોણ?
બોલો.
હમ
છે ને હે મમ્મી, છે ને હું ફર્સ્ટ ડે ના ક્લાસ મોનિટર બની, મતલબ રિસેસ મોનિટર બની ગઈ.
હમ. હમ. હમ.
હે તો શું થયું કે ત્યારે મેં કહું કેવો રૂલ રાખ્યો અલગ હે.
હમ. શું થયું? કેવો?
છે ને હે, હેન્ડવોશ કરવા જવું હોય તો મારથીને પૂછવાનું, અને પછી છે ને હે
એટલે બીજા કોઈને જવું હોય તો તને પૂછવાનું?
હા, અને છે ને અંદર આવવું હોય ને હે તો મારથીને પૂછવાનું.
મારથી ને પૂછવાનું નહીં, મને પૂછવાનું એમ બોલ.
હા.
<laughs> પછી બીજું શું કરવાનું?
અને મમ્મી, છે ને હે મેમે છે ને હે ત્રણ ત્રણ ત્રણમાં છે ને હે એક મોનિટર રાખે, તો હું ત્રણેયની મોનિટર છું.
હમ. હમ. હમ.
છે ને હે એક લાઈન મોનિટર, જેમાં મને પાછળ બધાને જોવાનું, બધા લાઈનમાં છે.
હમ.
હે અને એક લંચ મોનિટર, એક ક્લાસ મોનિટર.
ઓકે, મજા આવે છે મોનિટર બનવાની?
હા, મજા આવે, ખુદની મરજી.
હે ને? ખુદની મરજી.
મમ્મી, આજે તમે રફ બુક નહોતી આપી.
હા. ઓહ.
પછી શું એલએસ નું મને છે ને હે ટેબલની લાસ્ટ પેજમાં લખ.
ટેબલ બુકના લાસ્ટ પેજ ઉપર લખ્યું, વાંધો નહીં.
હા.
સોરી હો, ભૂલાઈ ગયું. કેમ ભાઈ, રેડી થઈને કઈ બાજુ?
રમવા.
હે, રમવા જવું છે?
રમવા.
ઓકે.
મમ્મી, ઘડીક રહીને હું આવું છું, પછી આપણને જે જોતું છે ને એ લે આવી.
હમ. હા, પછી જઈએ હો. હું હમણાં ઓલું લેવા જાઉં ને, શું મારે લેવા જવું હતું ભૂલી ગઈ. હમણાં મારે કંઈક લેવા, હા, ઝેરોક્સ કરાવવા જવું છે ને, ત્યારે તું આવ ને પછી જાશું હો ને.
હા.
સ્ટેશનરીમાંથી લેવાનું છે ને?
હા.
ઓકે. દીવાબેન હજી સૂતા છે અને ભાઈ રમવા જાય છે. હું ઉઠીને આવી બહાર, મમ્મીની આ દીવા પાસે છે. હવે ઉઠીને કંઈક કરશું. કેમ, હોમવર્ક છે કંઈ? હે?
છે, પણ કાલે એનો સબ્જેક્ટ નથી.
પણ તોય સાંજે કરી લેશું. ઓકે, ચાલો. તો પછી છોકરાઓ કંઈક હોમવર્ક કરશે સાંજે ને. કેમ, આવીને કરીશ કે સાંજે કરીશ?
લઈ આવીશું ને ત્યારે.
લઈ આવી. ઓકે, હા, ચલો તો મળીએ પછી. જો આજે છે ને વઘારેલી ખીચડી કરવી છે, તો હું બધું લઈને બહાર બેસી ગઈ કટ કરવા. અને મમ્મી જો દીવાબત્તી કરવા ગયા છે અને 7, 7:15 જેવું થયું છે. પણ આજે બહુ મસ્ત પવન છે બહાર. ઘરમાં ગરમી લાગતી હતી પણ બહાર બહુ સારું છે. તો જો ખીચડીનું કટ કરું છું બધું. જે ખીચડી ખાવાની સાદી, ગરમી છે ને એટલે પૃથ્વી કે મમ્મી ખીચડી જ ખાવી છે. મેં તો વેજીટેબલ વાળી કરી નાખું.
એમ જો મમ્મી, પૃથુભાઈ બધા બેસી ગયા.
હા,
હા,
ક્યાં રમીને આવ્યો દીકુ?
પહેલી શેરીમાં
પલ્લી ગયો હસોડો.
પલળી ગયો.
ફૂટબોલ રમતા હતા.
અચ્છા,
કપડા કેવા ગંદા થઈ ગયા, પછી નાઈ નાખ મારો દીકરો.
ચા નાઈ લે પછી હો.
નાઈ લે પછી નો ફૂકાઈ જાય શરીરમાં પાછો.
હા,
મમ્મી, હું છે ખાલી વઘારેલી ખીચડી
તો બોલ. હો, વઘારેલી ખીચડી ખાવી આજ.
નોર્મલ બનાવજો.
સાદી. લે, મેં તો બધું વેજીટેબલ કટ કર્યું, તીખું નહીં કરું.
તીખી નહીં કરે, વેજીટેબલ હારે.
બોલો,
બોલ, હું બોલ.
થોડીક વાર ઓલું બંધ કરી દેજો, નહીતર.
હા, સ્લો કરતો.
હા લ્યો, મેં તો આ બધું કટ કર્યું ને હવે ભાઈને
હાલ છે, એને કીધું ને મરચું તીખું નહીં નાખતી એટલે ખાઈ લે, ખાઈ લે.
તીખું મરચું તો નાખીશ જ નહીં.
એ તો એવું છે, વાતાવરણ કઈક ફેર્યું લાગે.
હા હા, એમાં એવું છે, પૃથુભાઈને છે ને 2 દિવસથી થોડુંક ઝાડા જેવું છે, એટલે તીખું નથી દેતા, ખોટું વધે એના કરતા.
હા,
એ ખાઈ લે છે તો એ કાલે ભાજી મતલબ ખાઈ લીધી હતી, પણ અમને એમ કે વળી તીખું ખાશે તો વધારે થશે એટલે.
ખાધી. હા, એટલે તીખું ઓછું ખાય ને તો સારું.
હા, એમ ઓલું એને ઓલું તમે શું પીવડાવ્યું હતું?
જાયફળ સાકર એનેથી તો ફેર પડી જાય.
જાયફળ, ને એનાથી એને ફરક.
હા, ગમે એવા ઝાડ આવે ને તો જાયફળ સાકર બે મિક્સ કરીને વાટીને આપી દઈ ને બે ચમચી પીવડાવી દઈ તો હાવ સારું થઈ જાય.
હા, હા, એટલે ફરક તો પડી ગયો છે, પણ ઝાડા છે તો મને એમ થયું કે દવા લેવી એન કરતા એમ જાય છે દિવસમાં 2-3 વાર, પણ થોડુંક ઓલું થાય છે એટલે.
ઝાડો ઢીલો જાય.
એવું છે. ચલો હવે આટલું થોડુંક કેપ્સિકમ કટ કરવાનું રહ્યું છે, પછી ખીચડી વઘાર નાખીએ. કેમ
હા, ખીચડી બેન ને પરોઠું.
બેનને પરાઠું કરી દો, દીવાબેનને ખીચડી નથી ભાવતી.
એને પરોઠું,
ચૂઝી ચૂઝી છે એ માતાજી થોડી ખાવામાં.
એને પરોઠું ખાવાનું.
હા,
બોલ દીકરા.
છે ને બધા આપણને બહુ કમેન્ટ કરે છે કાંઈકનું કાંઈક, મતલબ જય સ્વામિનારાયણ કે કોઈ એમ કે તમે બધા સારા છો, તમારા છોકરાઓ સારા છે, આમ તેમ.
શું? હા હા હા,
તો આ તમે શું કહેશો બધાને?
હું કહું, ભગવાનની દયા.
અને બીજી મેઇન વાત, ઈ લોકો બધા સારા છે ને એટલે એને આપણે સારા લાગીએ છીએ.
હા, એ બધા સામે વાળા સારા જ છે આપણે બધાય.
હા, જો આમાં એવું છે મમ્મી, જોવાવાળા સારા હોય તો જ એને આપણે સારા લાગતા હોઈએ ને.
હા, આપ તો જ લાગે, જોવા વાળા સારા જ છે.
હા, ઈ જ ને. એટલે તમને બધાને thank you. અને મતલબ સોશિયલ મીડિયા એવી વસ્તુ છે કે એમાં છે ને લોકો ટ્રોલ બી બહુ કરે ને સારું બી, બે એના બે પાસા હોય, બરાબર. પણ લકીલી હજી સુધી આપણને બધા સારું જ કહે છે. હા, એમ કેમ કે આપણે કઈ દેખાડો કે એવું કઈ હોય નહીં, જે છે એ છે.
સારું જ બધા બોલે છે ને સારા જ છે બોલો બધાય. હા
ખાય, રસોઈ કરીએ, ખાઈ પીને મજા કરીએ, અને બધા સારું બોલે, બધા જય સ્વામિનારાયણ કહે છે, તો એ જય સ્વામિનારાયણ કહી દઈએ.
હા, જય સ્વામિનારાયણ બધાયને, અમારી વતી બધાયને.
હા, બધાને.
ભગવાનને આગળ રાખીને કરવાનું કામ બધાય ઘરમાં કરતા હોય ને સવારમાં ઉઠીને ભગવાનને પ્રાર્થના કરવાની, એટલે ભગવાન આપણું બધું વાત સુને.
હા, પેલા હા એટલે હા, અમારા મમ્મીની સ્પેશિયલ પ્રાર્થના છે. મમ્મી બોલો તો.
ભગવાનને પ્રાર્થના કરવાની પેલા.
મમ્મી ભગવાનને એમ પ્રાર્થના કરે, હે મહારાજ તમે આગળ અને અમે પાછળ.
પાછળ.
ઈ હું તમારી પાસેથી જ શીખી, એવું મને નહોતું આવડતું.
હા, ભગવાન તમે આગળ પાછળ મહારાજ રક્ષા કરજો બધાયની, કુટુંબ પરિવારની, બધાયની, આપણું બધાયની.
કેમ પૃથુ? એવું છે. હા, બધાની, મતલબ હા બધાની. અને થોડી ગરમીમાં રાહત આપી દો ભગવાનને,
આપશે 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 ભગવાન આપણને બધાયને આપશે.
થોડોક વરસાદ આપી દો, એવું છે. કેમ કે બધાની એમ કમેન્ટ એમ જ હતી, જય સ્વામિનારાયણ, તમે બધા સારા છો આમ તેમ. એટલે મેં કીધું આમ એક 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 કમેન્ટ લેવી એના કરતાં બધી કમેન્ટનો સાથે જ જવાબ આપી દઈએ એમ. એટલે તમને બધાને thank you, તમે બધા બહુ સારા છો. અને કેમ પૃથુ, તારે શું કેવું છે?
Thank you.
Thank you, એ જ કેવું છે. જો ભાઈનું હોમવર્ક પતી ગયું છે અને બેનનું અહીંયા હોમવર્કનું કામ ચાલે છે, મેથ્સનું હોમવર્ક. કેમ દીવા?
હા.
કેમ કે ભાઈએ જ્યારે સાંજના ટાઈમે હોમવર્ક કર્યું ને ત્યારે બેન સૂતા હતા, હે ને? ચલો હવે કરવાનું.
આ બપોરે નતો શું તો હું સુઈ ગઈ હતી.
હા, ભાઈ નતો સૂતો.
તો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, જય સ્વામિનારાયણ.
Bye, good night, જય સ્વામિનારાયણ.